ખાતા ચડાવવાના છે આ ખાતરનો અત્યારે બીજો ડોર છે અને આપણે અત્યારે આ કપાસ રહે આપણો એમાં અત્યારે બીજી વખત ખાતર ચડાવવા જે ફેરીએ છીએ અને એમાં જો તેલું છે એક તો આવડા યુરિયા આ છે અત્યારે લગભગ એકસો કિલોની આજુબાજુ છે અને બીજો ડોલ લેવા અત્યારે ખાસ છે ખાતર ઇંચા મેગ્નેશિયમ સલ્ફેટ જે આપણે આ કપાસ પોક કોક છોડવા લાલ થયા છે તેમાં આપણે ચડાવવાનું છે અને અત્યારે જોઈ હમણાં હું તમને દેખાડું અને આ છે મેગ્નેશિયમ સલ્ફેટ જો તમને આના વિશે માહિતી ન હોય તો આપણે અલગથી વિડીયો બનાવ્યા છે ને અત્યારે જોઈ લો આપણે આ વી આ પચીસ કિલોની બેગ આવે છે અને આમાં અત્યારે આપણે બાર પંદર કિલો જેવું ચઢાવવાના છીએ ડ્રીપમાં અત્યારે આપણે ડ્રીપમાં ખાતરનો આ બીજો ડોર છે બરોબર આપણે અત્યારે ટ્રીપમાં ચડાવવાનું છે આ ખાતર વેરી પોલીયો આ છે મેગ્નેશિયમ સલ્ફેટ દેવાનું એમાં જોવા મેગ્નેશિયમ છે અને દીપમાં ખાતર કઢાવવાનું ચાલુ કર્યું છે અને જોઈએ ધીમે ધીમે ખાતર પણ ચાલુ છે આપણે આમાં ટ્રેકમાં ખાતર દેવાનું ચાલુ કર્યું છે એમાં એક છે અઉડવા દેખાય આ છે મેગ્નેશિયમ સલ્ફેટ જે આમાં મેગ્નેશિયમ જે આપણે કપામાં લાલ પાન થતા હોય તો આ ખાતર ચડાવવાથી તે કપામાં થોડોક સારો થઈ ગયો છે એટલે કપા લાલ થવા દેતો અને જોઈ લો મિત્રો અત્યારે આમાં ખાતરમાં હવે થોડુંક જ ભેરેલ બાકી છે અને પછી આપણે હમણાં ડ્રીપને બંધ કરી દેવી છે ખરીખા ખાતર ચડી ગયા પછી આપણે દસ થી પંદર મિનિટ ખાલી ડ્રીપ ચાલુ રાખવી છે તો હમણાં બેરલ ખાલી થઈ જાય ને પછી પેઢી જોઈ લઈએ હમણાં આમાં ખાતર આપણે ચડી ગયો છે ડ્રીપમાં આપણે ખાતર ડ્રીપમાં ખાતર બાકી રહ્યું છે અને જોઈ ખાલી એકનું બેરલ છે હમણાં ડ્રીપમાં ખાતર ચડી જાય બરોબર પછી આપણે આને દસ થી પંદર મીટર થાળી આપણે દારૂ રાખીએ મિત્રો મેગ્નેશિયમ કે પંદર કિલો જેવું પંદર ફોર કિલો જેવું અને બાકી પંદર વીસક કિલો જેવું અને ચડી જાય બરાબર પછી આપણે પાસે વિડીયોને કન્ટિન્યુ કરીએ